દાંતીવાડા તાલુકાના નાંદોત્રા ગામ ખાતે ત્રિદિવસીય ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે મહારુદ્ર યજ્ઞ સુખરૂપે સંપન્ન થયો છે. બનાસકાંઠા જિલ્લાની બનાસ નદીના કિનારે વસેલા નાંદોત્રા બ્રાહ્મણવાસ ખાતે 3 દિવસથી ધાર્મિક ઉત્સવની ઉજવણી થઈ રહી છે. એક આવી પ્રાચીન જગ્યાએ જ્યાં પૂજ્ય ગુરુ મહંત શિવગર બાપજીની હયાતી છે. વર્ષો પહેલા મહંત દ્વારા બનાસ નદીના કિનારે આવેલા નાંદોત્રા ગામ, જ્યાં સૌથી વધારે બ્રાહ્મણ વસતા હોય, ગામ બ્રાહ્મણવાસ તરીકે ઓળખાય છે. આજ ગામમાં શિવલિંગની સ્થાપના થઈ હતી. જો કે વર્ષો વર્ષ વીતી ગયા અને જ્યાં શિવલિંગ ખંડિત થયું હતું અને ત્યારબાદ શિવગર મહારાજે ગામમાં પગલાં કરી ખંડિત શિવલિંગની જગ્યાએ પુનઃ પ્રતિષ્ઠા કરી હતી અને નાંદોત્રા ગામમાં સંતે ધૂણી જગાવી હતી. આવી પવિત્ર જગ્યાએ એકવાર ફરી ગ્રામજનો અને ભક્તોએ સાથે રહી શ્રી અચલેશ્વર મહાદેવ અને શ્રી ચામુંડા માતાના મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરી ભવ્ય ઉત્સવનું આયોજન કર્યું હતું. આજે પણ શિવગર મહારાજની પાદુકા હયાત છે અને ધૂણી પણ છે. આજે હજારોની સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
દાંતીવાડા તાલુકાના નાદોત્રા બ્રાહ્મણવાસ ગામે પૌરાણિક મહાદેવનું મંદિર આવેલું છે. જે મંદિરનો જીર્ણોદ્ધાર શિવગરી બાપુ હસ્તક 1980માં થયેલ. જે મંદિર ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે અને બનાસ નદીના એકદમ કિનારા ઉપર આવેલું છે. ખૂબ રમણીય સ્થળ છે અને તેની ગામજનોએ આ મંદિરને નવીન મંદિરનું નિર્માણ કરેલ અને તેનો પ્રતિષ્ઠા મહોત્સવ છેલ્લા 3 દિવસથી ચાલી રહ્યો છે અને આજ રોજ તારીખ 7/3/2024ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા કરેલ છે અને ગુરુ મહારાજના હસ્તે, જે ગ્રામજનો દ્વારા ખૂબ જ ઉત્સાહની લાગણી અને પ્રેમ જોવા મળેલ છે અને ખૂબ સાથ સહકાર મળેલ છે.
છેલ્લા 3 દિવસથી નાંદોત્રા બ્રાહ્મણવાસ ખાતે રુદ્ર યજ્ઞની સાથે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પાવનકારી ઉજવણી થઈ છે. નાંદોત્રા બ્રાહ્મણવાસ ખાતે રહેતા ગ્રામજનો મોટાભાગે અન્ય શહેરોમાં રહે છે. જો કે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ પોતાના વતન ખાતે આવી પહોંચ્યા હતા. શિવગર બાપજીના શિષ્ય ચંદાગીરી મહારાજના આગમનને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. હજારો ભક્તોએ ભોજન પ્રસાદ સાથે ભક્તિનો લાભ લીધો છે. આ મંદિરની જગ્યા બનાસ નદીના કિનારે રમણીય છે, જેને લઈ મંદિરના વિકાસને લઈ કામ થઈ રહ્યું છે.
આ મંદિરના નિર્માણની અંદર પૂરા ગામનો સહયોગ છે અને ખૂબ નાનું ગામ હોવા છતાં અંદાજે 1.25 કરોડ ઉપરનો સહકાર કરી અને આ કામ પૂર્ણ થયું છે. ખરેખર બનાસ નદીના કિનારા ઉપરનું આ એક એટલું રમણીય સ્થળ છે કે અવશ્ય કોઈ પણ ભાવિક એકવાર મુલાકાત લે તો એને વારંવાર આવવાનું મન થશે.
એવી અમારી સૌ ગામજનોને વિનંતી છે. અસ્તુ, જય અચલેશ્વર મહાદેવ.